મહેસાણામાં ચાઇનીઝ દોરીએ એક 8 વર્ષના બાળકનો જીવ લીધો. Banaskantha ના Deesa માં 10 વર્ષીય બાળકીનું મોત થયું છે. ડીસાના વાડી રોડ વિસ્તારમાં ધાબા પરથી પડતા 10 વર્ષીય બાળકીનું મોત થયું. પતંગ ચગાવતી સમયે બાળકી નીચે પટકાઈ. આ દરમિયાન બાળકીનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. બાળકીનું મોત થતા પરિવારમાં માતમનો માહોલ છવાયો છે. 10 વર્ષની બાળકી કે જે પતંગ ચગાવી રહી હતી તે દરમિયાન ધાબા પરથી નીચે પટકાતા તેનું ઘટના સ્થળે જ મોત થયું છે. ડીસાના વાડી રોડ વિસ્તારની આ ઘટના છે, જ્યાં પતંગ ચગાવતી સમયે નીચે પટકાતા બાળકીનું મોત થયું છે. આ બાળકી 10 વર્ષની, જેનું મૃત્યુ થયું છે. પતંગ ચગાવતી વખતે આ ઘટના બની છે. Banaskantha ના Deesa માં 10 વર્ષીય બાળકીનું મોત. દુર્ઘટના સર્જાતા પરિવારમાં માતમનો માહોલ છવાયો છે. પતંગ ચગાવતી સમયે આ બાળકી ધાબા પરથી નીચે પટકાઈ અને ઘટના સ્થળ પર જ આ બાળકીનું મૃત્યુ થયું છે. ડીસાની આ ઘટના છે, જ્યાં ડીસાના વાડી રોડ વિસ્તારની આ ઘટના કે જ્યાં એક બાળકીનું મોત. વધુ વિગત લઈને મારી સાથે સંવાદદાતા પરેશ જોડાઈ ગયા છે. પરેશ, એક 10 વર્ષીય બાળકીનું મોત થયું છે, શું છે સમગ્ર ઘટનાક્રમ?
ચોક્કસ એના આજે ડીસાના એક મોચી પરિવાર માટે ઉત્તરાયણનો પર્વ છે તે માતમમાં ફેરવાઈ ગયો છે. બાળકી વહેલી સવારે જ પોતાના ધાબા ઉપર પતંગ ચગાવવા માટે ગઈ હતી. જો કે અચાનક જ બાળકીનો પગ લપસી જતા તેઓ ધાબા ઉપરથી નીચે હતી અને નીચે પટકાતા જ તેમનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જો કે મોત નીપજતા જે પરિવારમાં હાલ શોકનો માહોલ છવાઈ ગયો છે કે જે રીતે પતંગ ચગાવતા જે ઉત્તરાયણનો જે પર્વ છે હાલ તે એકદમ માહોલ જે છે તે હાલ બની ગયો છે. જી રીના.
જી આભાર પરેશ, સમગ્ર વિગત લઈને મારી સાથે જોડાવા બદલ. ડીસાની આ ઘટના છે, જ્યાં પતંગ ચગાવતી સમયે ધાબા પરથી બાળકી નીચે પટકાઈ અને બાળકીનું ઘટના સ્થળે જ મોત થયું છે. આ 10 વર્ષીય બાળકીનું મોત થતા પરિવારમાં માહોલ જે છે તે ગમગીનીમાં છવાઈ ગયો છે. ઉત્તરાયણનો પર્વ ઉજવવામાં સૌ કોઈ વ્યસ્ત હર્ષોલ્લાસથી ઉજવી રહ્યા છે, ત્યારે આ ઘટના ડીસાથી સામે આવી છે.